Savarkundla વહીવટીતંત્રના અને નગરજનોના સહયોગથી સુચારુ આયોજન કરવામાં આવ્યું. 21 જૂન 2025ના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે Savarkundla જેવી મોદી હાઈસ્કૂલ કમ્યુનિટી હોલ ખાતે Yoga for One Earth One Health theme હેઠળ એક ભવ્ય અને સફળ ઉજવણી કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ ઉજવણી માત્ર આસનો કરવા પૂરતી સીમિત ન હતી, તેમજ સમુદાયમાં સુખકારીનો સંદેશ ફેલાવવાનો એક અવસર બની હતી.
નમસ્તે, હું Savarkundla ની યોગ કોચ બીના જોશી. આપણા 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અમે બધા અહીંયા વહીવટીતંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એમાં બધા સામેલ થયા હતા, હું અને મારી ટીમ અને બધા અધિકારીઓ, પદાધિકારીઓ એ સર્વે એમાં સામેલ થયા અને ખૂબ મોટી સંખ્યામાં Savarkundlaના બધા ભાવિજનો, નાગરિકો યોગ કર્યા અને ખૂબ જ બધાને લાભ જણાવ્યા, એટલે ખૂબ બધાને આનંદ મળ્યો અને બધા યોગ દિવસ ઉજવ્યો.
આજે Savarkundla ટાઉન ખાતે 11મા યોગ દિવસ નિમિત્તે એક જેવી મોદી હાઈસ્કૂલ ખાતે તાલુકા લેવલનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં તાલુકા વહીવટીતંત્ર દ્વારા બહુ જ સરસ એનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો છે. એમાં યોગા બોર્ડની ટીમ દ્વારા પણ બહુ જ સરસ રીતે જે આખો એનો પ્રોટોકોલ છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ઘણા બધા આસનો કરાવીને અને એમના ફાયદાઓ જણાવીને લોકોને જાગૃતિ આપવામાં આવી કે આ યોગના ફાયદા શું છે અને કઈ રીતે આપણે મી ટુ વી સુધી, જે આજે પ્રધાનમંત્રી સાહેબે પણ પોતાના સ્પીચમાં કીધું એ પ્રમાણે કઈ રીતે આપણે પોતાને વિશ્વ સાથે જોડી શકીએ છીએ.